નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ. ધારી 1200થી 1501, વિરમગામ 1000થી 1508, ધંધુકા 1140થી 1518, રાજકોટ 1300થી 1604, જોટાણા 1184થી 1491, હળવદ 1250થી 1565, ધ્રોલ 1348થી 1533, ડોળાસા 1200થી 1500, વાંકાનેર 1350થી 1650, જેતપુર 650થી 1584, ભાવનગર 1265થી 1564, વડાલી 1400થી 1620, જામજોધપુર 1325થી 1586, સાવરકુંડલા 1351થી 1541, બાબરા 1250થી 1605, મોરબી 1400થી 1620, જામનગર 1000થી 1625, ખાંભા 1301થી 1576, સિદ્ધપુર 1251થી 1575, કાલાવડ 1200થી 1572, હારીજ 1325થી 1580, જસદણ 1400થી 1590, ગોંડલ 1101થી 1551, માણસા 1000થી 1626, ચાણસ્મા 1138થી 1495, અમરેલી 1015થી 1583, મહુવા 985થી 1466, વિસનગર 1200થી 1630, વિજાપુર 1251થી 1637, કુકરવાડા 1425થી 1536, ગોઝારિયા 1335થી 1550, થરા 1400થી 1485, અંજાર 1450થી 1480, લખતર 1240થી 1465, જામખંભાળિયા 1400થી 1550, મેંદરડા 1200થી 1555, ઉનાવા 1100થી 1631, તળાજા 1100થી 1531, પાટણ 1350થી 1609, બોટાદ 1335થી 1652. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.